કાંકરેજના થરા પોલિસ સ્ટેશન વિસ્તારમાં નાના જામપુર ગામની સીમમાંથી જુગાર રમતા ચાર ઇસમોને કુલ રોકડ રકમ રૂપિયા 10,490ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરા પોલીસ. થરા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાના જામપુર ગામે બસ સ્ટેન્ડ નજીક મહાકાળી માતાના મંદિર જોડે ખુલ્લામાં બાવળિયા નીચે કેટલાક માણસો ભેગા મળી પૈસાથી ગંજીના 52 પાના વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં જુગાર રમવાનું ચાલુ છે તેવી ખાનગી હકીકત આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા પકડાયેલ આરોપી કેલાજી રઘુજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 28, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકા કાંકરેજ. પિન્ટુજી જયંતિજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 22, ધંધો ખેતી, રહે નાના જામપુર, ખારિયાના માર્ગ, તાલુકા કાંકરેજ તથા દિનેશજી ભાલુજી ઠાકોર ચાંગેસા, ઉંમર વર્ષ 24, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકા કાંકરેજ. કાંજીજી સોમાજી ઠાકોર તાણેચા, ઉંમર વર્ષ 40, ધંધો ખેતી, રહે નાના જામપુર, તાલુકા કાંકરેજવાળાઓ પૈસાથી ગંજીપાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા હોય તેઓની પાસેથી ગંજીપાના તથા રોકડ રકમ કિંમત રૂપિયા 10,490ના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ પોલીસ રેડ દરમિયાન પકડાઈ ગયેલ, જે આધારે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના રજિસ્ટર નંબર 240 3 631/2024, જુગાર ધારા કલમ 12 મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર વાઘેલા ઇન્દ્રસિંહ, કાંકરેજ.